ખામણેથી વારી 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 છેલ્લા ખામણે. હા, તે હાસુ જ છે, તે પછી જ આવે. તો પોગી ગયા વાડીએ ને વાડીએ તો જો ખડ લેવાનું હાલે છે, છેલ્લો આટો ને દવા છાંટવાનું હાલે છે. અને 05234 દમન નેનો ગયા બપોરા. દિવાળી આવે એટલે હું ઝારાનું કામ ચાલુ થઈ જાય. એટલે ગાઈડ ફરિયામાં વાત કરતો હતો એ બ્રહ્માનંદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો જો ગાડી ટ્રીપ કરીને આવી કે ડાયરો. તો ભાઈ ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ગામડાની અને ખેતીવાડીની ચેનલમાં બધાનું સ્વાગત છે. I hope તમે બધા ખુશી મજામાં હશો, રહેવાનું હંમેશા મોજમાં અને દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરીએ વ્લોગ ગામડીયો ચાલુ. તો આજના વ્લોગમાં મિત્રો ખેતીના બે ત્રણ કામ હાલે છે અને બાકી ઘરે તો અત્યારે હે ને છોકરાઓ ગયા છે સ્કૂલે અને શ્રીમતીજી વર્ગી ગયા છે. પેલું કામ સવારનું હોય ને તો એ હોય ફરિયા વારવાનું. તો એ વારે છે ફરિયા, ખામણા સાફ કરે છે, પાંદડા ખૈરા હોય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો એનું રોજિંદુ કામકાજ હાલે છે અને આપણું કામકાજ વાડીએ જઈને જોઈએ એ પહેલાં અમારા ઘણા સબસ્ક્રાઈબરો છે ને વરસાદની તારીખ આપે છે અને હાંસવી પડે છે. વરસાદની તારીખ આપો ભાઈ, કે ભાઈ એટલી તારીખેથી એટલી તારીખ વચ્ચે વરસાદ થાય. હાથીઓ એવો શું કહેવાય કે હાથીઓ નક્તર નવરાત્રિમાં બેસે છે, ત્રીજે ચોથે નોરતેથી કે પાંચમા નોરતેથી એમ ચાલુ થાય છે. પણ એ નક્તરમાં વરસાદ વરસે ને તો નુકસાન્યું છે, કારણ કે ઓરવેલી મગફળી દહેરાની આસપાસ ને નોરતામાં ચાલુ થઈ જાય અમારી આ સાઈડ ઉપડવાની. એટલે હાથીઓ ન વરસે ને તો સારું. આ ઓતરા નક્તર હતું, ઓતરા કાઢે સોયતરા, ઓલું શું કહેવાય ભડીંગ દેરાનો પડી જાય વરસાદ. બહુ જાજી મને નક્તરમાં ખબર તો નથી પડતી, પણ લગભગ આવું હોય બધું. એટલે એવું છે, વરસાદની તારીખ ખાસ આપો અને વાડીએ જઈને અને આપણે અપડેટ જોઈએ બધુંય. વાવણીમાં ચોથો ડોઝ આલે છે મગફળી, 90 દીની આસપાસની થઈ છે અને પાણી ચાલુ કર્યું છે, ખડ લેવાય છે, મગની શીંગું વીણાય છે અને એવું બધું ઘણું કામકાજ હાલે છે.
અને અહીંયા ધોમ ધોકાર કામ હાલે. માંડવીને છોડવો હાથમાં દેખાય છે, કાલે ઉપાડીએ આવ્યા હતા. કોણ છે ને નવી ઉપાધિઓ ખેડૂત ચાલુ થઈ છે. નીચેથી દોડવા બગડી જાય છે, લાલ થઈ જાય છે. ઘણા મિત્રોએ આપણને કોમેન્ટ કરી હતી બોરોન કેલ્શિયમ નાઇટ્રેટિક કે સાટો, પણ હવે આમાં બહુ ઝાઝો ફેર નથી, કંઈક થોડુંક રાહત તો હે. કા
મેં જોયું.
તમે નથી ખાધી?
ખાધી છે પણ જોઈ નાખું, બગડેલ દોડવું મેં નથી જોયું એટલે મને ખબર ન હોય.
બગડેલ દોડવા નથી જોઈ.
હા.
બગડેલ દોડવા અમે ત્યાંથી કાઢીને આવ્યા હોય ને,
હા, તો મને ક્યાં ખબર લાગે.
એટલે એવું છે. અને બાકી માં ધડબડાટી સંભળાય છે રહોડામાં, બા કંઈક કરતા છે. અને બાકી બા જો રણુજાથી આવી ગયા છે. અને શું કહેવાય, રામાપીર બાપાની સરસ મજાની મૂર્તિ લઈ આવ્યા છે, ઘોડાની મૂર્તિ લઈ આવ્યા છે. બાકી તો હવે આજથી અમારી સાયકલ ચાલુ થાય. થ્રેસરમાં જારીયું બદલાવાની છે. રસાયણ લઈને નીકળી. બેકગ્રાઉન્ડમાં તમે પક્ષીનો અવાજ સાંભળતા હશો ને, એ આના હિસાબે સાંભળતા. આગળ ધડબડાટી પક્ષીઓની, કબૂતરાન, ચકલા. એટલે વાત ક્યાં કરતો હતો ને ક્યાં નીકળી જાઉં. થ્રેસર ને મગફળી પાડવાની હાઈતી તૈયાર કરવું, એટલે એવું બધું કામકાજ છે. અને વાડીએ જઈએ જોઈએ અને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હા, હાજી જો આપણે કાયમનો જે નિયમ છે એ ભૂલી, તો કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. આ રણુજાથી રામાપીર બાપાની મૂર્તિ એવી છે અને આ ઘોડો. અને બાકી એ રસોડામાં અત્યારે શિરામણ પાણીના થાંભલાની બધું ધીરે ધીરે મેદાનમાં જાય છે. જય રામાપીર.
જય રામાપીર.
એટલે રોજિંદુ કામકાજ એવું હાલે છે આપણું. અને હવે ડાયરેક્ટ આપણે આપણો બિઝનેસ નંબર 1 khetibadi.com. અને આ મિત્રો નવા મિત્રો હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. જૂના મિત્રો લાઈક આપજો અને હવે બને તો વિડીયો સારો લાગે તો શેર કરતા જાઓ, તો કંઈક શું કહેવાય ચેનલ આગળ વધે. અને વિડીયો બન્યા રહેજો. આ આખા દિવસની મૂવી હોય આપણી. અને દવાનો ડોઝ ખાસ જોવાનો હે. આ પૂગી છે આ ખામણેથી વારી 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 સેલા ખામણે. હવે સેલું ખામણું રહ્યું હે.
બ્લોક નખાવી દેજો, હું કંટાળી. હવે બ્લોક નખાવી દેજો.
બ્લોક હાલો ભાઈ, નવી ફરમાઈશ આવી કે હવે કે બ્લોક નાખવી દો. તો બ્લોકમાં વારવું તો જો હે ને,
આટલી વાર ન લાગે.
ઠેક વાર ન લાગે. એ હા શું લે. આ છે હુટકા. આ હુટકા કહેવાય, શું કહેવાય કજલ?
એમ કે કાંઈ એમ કે ચામડાની
હે હું કે ચામડાની
મોજડી બૂટ તો નીકળે
મોજડી બૂટ રાખો ને એટલે એ કે હે ને લીંબુ આવવા માંડે કા.
એમ કે બધો
હા તે હાસુ જ છે, તે પછી જ આવે. હવે નવું અપડેટ આપણે હે ને બ્લોક નાખવા જોઈએ. અને ખરેખર બ્લોક નાખવાય છે, કારણ કે આમાં પાણી છે ને આવો અંદર ને અંદર જાય રાખે. કોઈ દી આમાં ગમે એટલો વરસાદ થયો ને પાણી નથી દેખાણું કા, ગમે એટલો વરસાદ પડે ને અંદર ઉતરી જાય છે બધું.
અંદર ઉતરી ગયો.
એટલે બ્લોક ફિટ કરવા જો, ફરી બહુ મોટું છે, બ્લોક ઘણા લેવા જો હે અને ખર્ચો ઘણો થાય.
મકાન એવડું કર્યું ખર્ચો
અને બાકી ચકલિયું વેઇટિંગમાં હે, એ કે આ ફરીમાંથી જાય તો કંઈક સણવા જાય,
કઈ ના મળે નહીં.
નકર અત્યારે તો આવી ગયું હોય. માળે માળે ચકલી બેઠી કદ.
બહુ કામ કરે ઝાડવા.
હલો ભાઈ, પૂગી ગયા વાડીએ. વાડીએ જો પહેલાં તો છે ને કહી દઉં કામકાજ શું હાલે નહીં, તો અહીંયા ઓરવેલ મગફળીમાં છે ને ફુવારા ચાલુ કર્યા, 2-2 કલાક જવા દઈએ છીએ. અને આ મગફળી દહેરાના આસપાસ પડે એમ છે, અને એટલે આપણે છે ને 2-2 કલાક જવા દે, નહીં ના વરસાદ થાય ને તો નુકસાન થાય, વધારે દોડવા બગડે. અને બાકી અહીંયા સેલો આટો ખડ લેવાનો હાલે, મોટું મોટું ખડ થયું હોય ને એ નેંદાણ ચાલુ છે. અને ભેરા બે પંપ હાલે છે, બે ગાડીઓ વેરગી છે, એટલે કે માહિરભાઈ ને એક બીજા ભાઈ. ડાયરો ઘણો આવી ગયો મજૂર હવે વાડીએ, માનો ને કે 10-12 જણા આવી ગયા. એટલે મોસમમાં હવે ઉપાધિ નથી. થ્રેસર ને એ બધું છે ને માંડવી ભેગી કરવી, થોડા ખામટા માણા હોય ને તો ઉકલે. 10-12 જણા હે એટલે હવે ઉપાધિ આ મોસમની નથી. અને બાકી દવાનો ડોઝ હું તમને બતાવવા, ચોથો ડોઝ આપણે આમાં કયો છાંટીએ છીએ નહીં, કારણ કે આ પડું છે ને વાવણીનું છે, એ નોખું રાખ્યું છે દવાના ડોઝમાં, અને ઓલા પડામાં નોખી દવાઈઓ છાંટેલી છે. એટલે આપણને ખ્યાલ આવશે કે કેમાં આપણને શું કહેવાય કે સારું વળતર મળ્યું, સારી મગફળી થઈ. એટલે એ પછી છે ને આપણું થ્રેસર હાલશે ને તો એ ઢગલે ધીંગાણા, એટલે ઢગલે ખબર પડી જવાની છે કે ભાઈ કેમાં સારું રહ્યું. તો ગયા વર્ષે પછી આવતા વર્ષે છે ને આપણે એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી શકીએ. આ બધી કહેવાય પ્રેક્ટિકલી માહિતી. પછી ઓલા એસસી ઓફિસમાં બેઠા બેઠા આ દવા છાંટવાથી આમ નહીં આમ માંડવી ભરાય ને ફૂગનો આવે ને હળોનો આવે ને એ બધુંય નકામું હે. આ બધું નજર સામું અને પ્રેક્ટિકલી છે ને આ 3 વર્ષથી આપણે બતાવી આવીએ છીએ. અખતરા પછી શું કહેવાય કે સાધનો ને વાવેતરો, કેટલું વાવેતર. બાકી તુરિયાનો વેલો હે ને દેવ થઈ ગયો છે અને ગલકા હવે થોડા થોડા આવે છે. હવે ગલકા પૂરા થાય ને તુવેરની હાર દેખાતી છે તમને. તુવેરમાં શીંગું ચાલુ થઈ જાય. તુવેર પછી વાલોર છે, એટલે તુવેર ને વાલોર શિયાળામાં હે ને, અને વાં ભીંડા હે, ગુવાર ને એ બધું બકાલું છે આપણું. આમાં આપણામાં દવાનો રાઉન્ડ નીકળી જાય ને એટલે બપોર કેડે છે ને આપણે આમાં પાણી ચાલુ કરવાનું છે, કારણ કે ઓલા પડામાં આગળ કલાક કેડે પૂરું થઈ જવાનું. કાલે 2 કલાક હાંકી લીધા હતા ફુવારા, આજ 2 કલાક હાંક્યા, એટલે 2.5 વીઘાનું પડું છે. ત્યાં પાણીનું કામ પૂરું થયું. હવે મગફળી પાડવાની છે. હવે વાવણીમાં પાણી ચાલુ કરવાનું છે. અહીંયા આપણે મૂકવાનું છે રેડ, કારણ કે આ મગફળી છે ને મહિનો દી 25 દિવસ તો ખેંચશે અને વરસાદ થાય તો આ મગફળીમાં ઉપાધિ નથી. પછી વરસાદ વધી જાય તો ઉપાધિ છે જ. તો જો ગાડી ટ્રીપ કરીને આવી ગઈ છે. હવે ગાડી પાછી ભરાવા જાય. હવે તમને દવાનો ડોઝ બતાવવા. દવાની ડોઝની વાત કરીએ ને તો આપણે પ્રોપિકાનાઝોલ અલ્બુનું છે, પરિજાતનું પોલસ્ટાર, કાર્બેન્ડાઝિમ, મેન્કોજેબ અને 05234 દમન નેનો. આ ડોઝ ચોથો છે, છેલ્લો છે. અને હવે ખાસ કોમેન્ટ કરજો કે આ ડોઝ બરાબર છે કે નહીં. બરાબર ન હોય તોય કોમેન્ટ કરજો, ભૂલભાલ થતી હોય તોય કોમેન્ટ કરજો, તો આપણે આમાં ફેરફાર કરી શકીએ આવતા વર્ષે અને ખેડૂતોને કહી શકીએ. આ છેલ્લો ડોઝ છે, આગલા ડોઝ તો તમે જોયેલા છે. અને બાકી ગાડીઓ લાગી ગઈ છે અને ભરાય છે. અત્યારે થોડીક જૂની દવા પડી હતી ને એ અમે નાખીએ છીએ. રામ રામ.
રામ રામ.
હા, 5 પંપની પડી હતી કે 6 પંપ થઈ જાય? હા, એક કરી નાખ ને, એક આ નવી આપણે દ્રાવણ કરવાનું જ છે. અને બાકી બાલ સભા આવી ગઈ છે આટો મારવા. હાલો હાલો, બરાબર છે કે નહીં દવા જોઈ લ્યો જોઈએ. સવારમાં છે ને મગ વીણવાનું કામ હાલતું હતું. મગની શીંગું પાકી એ વીણા સવારમાં કરી લઈએ. અને બાકી વરસાદી વાતાવરણ છે, જો થઈ જાય ને તો કામ થઈ જાય. દવા તો પછી કાલે છાંટશું. થોડોક 1.5-2 ઇંચ વરસાદ પડી જાય ને તો અટાણ સારું. પછી શું કહેવાય, નવરાત્રિ ઉપર થાય ને તો નુકસાની વાળું.
એટલે જો અહીંયા મગ છે, થોડાક વાં હે, થોડાક વાં હે, જ્યાં જ્યાં શું કહેવાય ગોણ વાવણી થઈને પાછો મેં વાવણી કરીને મેં ખાઈપકો, એટલે જ્યાં પાણી ભરાયેલા હતા ને ત્યાં ઉગાવા નહોતા આવ્યા મગફળીના. એટલે ત્યાં પછી બધે શું કહેવાય મગ ને અડદ ને બધું સોંપી દીધું. એટલે આવું બધું હોય ખેડૂતનું તો. બાકી અહીંયા જો બાલ સભા આવું કામકાજ હાલતું હોય, ખેતરમાં કામ હાલતું હોય ને અહીંયા શું કરો? હે હરમાય છે, નવા નવા હે ને બધા. બોલો રામ રામ. હા, જો એક છોકરી બોલી, આમાં ત્રણ નો બોલ્યા. બોલે રામ રામ. હા, એ અત્યારે ધૂળે રમતા હોય ઘરે, શું કહેવાય ગારાના રમકડા બનાવે, પછી આમાં શું કહે કે ઓલી કસકડાની વસ્તુ પડી હોય ને એનાથી રમે ને એવું બધું કરતા હોય છોકરા. પૈડા હોય, ભાંગડા ને એ બધું એના ખીલોના હોય રમકડા. કે બપોરા કરવા દિવાળી આવે એટલે તું હું ઝારાનું કામ ચાલુ થઈ જાય, એટલે ગાઈડલા ને બધું છે ને બહાર આવ્યું છે બધું ધીરે ધીરે. અને હજી અમારે એક સ્ટુડન્ટ નથી આવ્યા. ફરી એમ વાત કરતો હતો ને એ પ્રમાણે જોર શોરથી કામ ચાલુ છે. વન બાય વન કા એક રૂમ કરે, એક દી થાય, બીજો રૂમ કરે, બે દી થાય, ત્રીજો રૂમ કરે, ત્રણ દી થાય, કેટલા દી થાય? આઠક દી થઈ જાય નહીં કા ધીરે ધીરે. એટલે આવું બધું હાલે છે સ્ટેપ બાય સ્ટેપ. અને બાકી આજ ડ્યુટી બપોરામાં બાની છે ને ભાઈ તેડવા જવાનું છે એમ ને. હાલો, નવું કામ આવી ગયું, ભાઈને તેડી આવી. અને વાતાવરણ થયું છે કંઈક મજા આવે એવું, પડી જાય તો કામ થઈ જાય 1-1.5 ઇંચ. મિત્રો, કંઈક આવું ખેતીવાડી ને ગામડિયું કામકાજ હાલે છે. આજનો વ્લોગ ઘણો મોટો થઈ જાય, આ વ્લોગ કરીએ પૂરો. મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, રામ રામ, સીતારામ. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.